રાજકોટ અગ્નિકાંડમાં જવાબદાર સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. સુરેન્દ્રનગરમાં સર્વ સમાજે મહાદેવ મંદિરની સુરેન્દ્રનગર કલેક્ટર કચેરી સુધી મૌન રેલી યોજી અને કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર પાઠવી જવાબદારો તમામ સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી. આ મૌન રેલીમાં તમામ જ્ઞાતિના આગેવાનો જોડાયા અને સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીના પ્રાંગણમાં 2 મિનિટનું મૌન પાડી મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પણ આ રેલીમાં જોડાયા અને રાજકોટ મહાનગરપાલિકાને સુપરસીડ કરવામાં આવે તેવી પણ રજૂઆતના અંતે માંગ કરાઈ.
સર્વ જ્ઞાતિ સમાજ સુરેન્દ્રનગર જિલ્લાના બધા આજે ભેગા થઈ અને આજે બધા જે અંદર શહીદ થયા છે એના શ્રદ્ધાંજલિ માટે એક મૌન રેલી કાઢી છે અને એના માટે કલેક્ટરશ્રીને આવેદન આપવાના છે.
જે કંઈ આના જવાબદાર અધિકારીઓ છે એ પણ એટલા જ દોષિત છે, કારણ કે એમને આમાં કોઈ પણ જાતની નિયમ મુજબની કાર્યવાહી કરી જ નથી. તેઓને કડકમાં કડક સજા થાય એવી અમારી સર્વે સમાજની માગણી છે.
અત્યારની ઘટનાની અંદર પણ ક્લાસ 2 અને ક્લાસ 3 લેવલના કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે ક્લાસ 1 અને જે રાજકીય પદાધિકારીઓ છે જેમના ઈશારે આ બધું થઈ રહ્યું છે, સન્માનની વજુભાઈ પણ આ અંગે બોલી ચૂક્યા છે. મોરબી નગરપાલિકા જો સુપરસીડ થઈ શકતી હોય તો રાજકોટ કોર્પોરેશન પણ સુપરસીડ થવું જોઈએ, જે આજ સુધી કરવામાં આવ્યું નથી. એટલે મેં કહ્યું એમ પદાધિકારી અને અધિકારીઓની જે જોડી છે એ ક્યાંક ને ક્યાંક ધીમે ધીમે જીવલેણ બનતી જાય.